અબડાસા તાલુકાના ગરડા પંથક વિસ્તારના વાયોર ગ્રુપ પ્રાથમિક શાળાની છતના પોપડા પડ્યા. શાળામાં જાહેર રજાઓને કારણે કોઈ જાનહાનિ થઈ નથી. ઓફિસ વર્ગના કામ માટે કમ્પ્યુટર તેમજ પ્રિન્ટર અને ઓફિસ ટેબલ, કબાટ, લાઇટ, પંખા તેમજ અન્ય ફર્નિચરને મોટાભાગે નુકસાન થયું. શાળાના ઓરડા જિલ્લા પંચાયત મારફતે સન ઓગણીસો નેવુંની આસપાસ બનેલા છે. એકાદ વર્ષ અગાઉ સરકારશ્રી દ્વારા ASOE દ્વારા રિનોવેશનની રિપેરિંગ કામગીરી થયેલી છે. એની સાથે જ બીજા ત્રણ રૂમ ઓરડામાં મોટા પાયે જર્જરિત હાલતમાં છે. ત્રણ ઓરડામાં પણ એકાદ વર્ષ અગાઉ રિપેરિંગ કામ થયેલું છે. આ ત્રણેય ઓરડાની સમય મર્યાદા પૂર્ણ થયેલી છે, જેમાં હાલ બાળકોને જીવના જોખમે ભણાવવામાં આવે છે. ઓફિસ વર્ગ સાથે ત્રણેય નવા ઓરડા બનાવવા માટે વાયોર જૂથ ગ્રામ પંચાયત સરપંચ શ્રી જાડેજા પ્રભાતસિંહ સતુભા, એસએમસીના અધ્યક્ષ શ્રી ઓઢેજા આમદ હારૂનભાઈએ ઉચ્ચ કક્ષાએ લેખિતમાં રજૂઆત કરેલી છે. વાયોર ગ્રુપ પ્રાથમિક શાળાની પેટામાં જેઠલમર પર અને ફુલાઈની પ્રાથમિક શાળાની પણ ભયજનક હાલતમાં વિદ્યાર્થીઓ હાલ ખુલ્લા મેદાનમાં શિક્ષણ કાર્ય કરે છે. અને વાયોર ગ્રુપ પ્રાથમિક શાળામાં કુલ અગિયાર સ્કૂલ આવેલી છે, જેમાં હાલ એક હજાર પચાસ વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. વાયોર પ્રાથમિક શાળામાં કુલ બસો પંચાણું વિદ્યાર્થીઓ શિક્ષણ કાર્ય કરે છે. વાયોરમાં બે કેમ્પસ છે, જેમાં જૂની શાળામાં બસ સ્ટેન્ડ પાસે છે, જેમાં બાલવાટિકાથી એક ધોરણને બીજા કેમ્પસમાં જ થોડે દૂર છે, જેમાં ધોરણ બેથી ધોરણ આઠના વિદ્યાર્થીઓ શિક્ષણ કાર્ય કરે છે. આ શાળાઓનું રિપેરિંગ કામ સદગુરુ કન્સ્ટ્રક્શને રિનોવેશનની કામગીરી કરી છે. વાયોર ગ્રુપ પ્રાથમિક શાળાની તમામ શાળાની ઓરડાની હાલત મોટાભાગે ભયજનક છે તેવું વાયોર જૂથ ગ્રામ પંચાયત અને વાયોર એસએમસી દ્વારા તેમજ અગ્રણીઓ દ્વારા જિલ્લા શિક્ષણ અધિકારી, તાલુકા શિક્ષણ અધિકારીઓને લેખિતમાં ઉગ્ર રોષ સાથે રજૂઆત કરી છે અને જેમ બને તેમ તાત્કાલિક ધોરણે કામગીરી થવી જોઈએ, નહીં તો તાળાબંધી કરવામાં આવશે તેવી ચીમકી પણ અપાઈ છે. વાયોર સરપંચ શ્રી જાડેજા પ્રભાતસિંહ સતુભા, એસએમસી પ્રમુખ ઓઢેજા આમદ હારૂનભાઈ, વેપારી અગ્રણી હરેશભાઈ રૂપારેલ, યુવા આગેવાન સુખદેવસિંહ જાડેજા, જગદીશસિંહ જાડેજા, મુખ્ય શિક્ષક દિનેશભાઈ ગામેતી, હરિચંદ્રસિંહ જાડેજા, જાગૃત નાગરિક કિશોરસિંહ જીવણજી જાડેજા સહિત આગેવાનો દ્વારા રજૂઆતો પણ કરાઈ છે. અહેવાલ જાડેજા કિશોરસિંહ જીવણજી, વાયોર દ્વારા.
અત્યારે વાયોર ગરડા વિસ્તારનું મુખ્ય મથક અહીંયા આવેલી વાયોર ગ્રુપ શાળા, જે ગઈકાલે રવિવારે રજા હોવાથી આજે આ ઓફિસનો રૂમ તમે જોઈ રહ્યા છો, ઉપર જે છતના પોપડા છે એ પડી ગયા છે. રવિવારની રજા હોવાથી કોઈ જાનહાની કે કોઈ નુકસાન નથી, પણ જે સાધનો છે ઓફિસમાં, કોમ્પ્યુટર, પ્રિન્ટર, ટેબલ, પંખા, એ બધી વસ્તુને નુકસાન થયું છે. ખરેખર ગવર્મેન્ટ અત્યારે લાખો રૂપિયાને ખર્ચા કરતા હોય છે સ્કૂલો પાછળ, પણ આ સ્કૂલનું કામ લાસ્ટ નેવું પંચાણુંની સાલમાં થયું છે. એના પછી ગયા વર્ષે એક વર્ષ પહેલાં રિનોવેશનનું કામ પણ થયેલું, પણ છતાં પણ ખાલી કપડાં પહેરાવી દીધા છે, કોઈ છતનું કે એવું જે કામ સારું થવું જોઈએ એવું કામ થયું નથી. અને ખરેખર આ તો સદભાગ્ય નસીબ હોવાથી, રવિવારે રજા હોવાથી કોઈ નુકસાન નથી થયું. તો સરકારશ્રીને અનુરોધ છે કે આવી સ્કૂલો બાજુમાં એક જેઠમલપર ગામ છે ભદ્રવાડી, ત્યાં પણ એ જ પોઝિશન છે. રૂમોના પોપડા અત્યારે ખરતા હોય છે, ત્યારે ખરેખર સુરક્ષાની દ્રષ્ટિએ પણ આવી સ્કૂલોનું તાત્કાલિક સમારકામ થાય અને આ બધું સર્વે કરવામાં આવે અને તાત્કાલિક ધોરણે સ્કૂલોમાં રિપેરિંગ કામ થાય એવી આ વિસ્તારના મારી સાથે સરપંચ શ્રી વાયોરના સુખદેવસિંહ જાડેજા છે, અહમદભાઈ ઓઢેજા ઉપસરપંચ હે અધ્યક્ષ છે અને અમારા વિસ્તારના અગ્રણી જગુભા તથા બધા અમે વિનંતી છે કે આ વિસ્તારમાં જેટલી સ્કૂલો છે એનો સર્વે કરવામાં આવે અને તાત્કાલિક ધોરણે સમારકામ કરવામાં આવે એવી અમારી ખાસ નમ્ર વિનંતી છે.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડોક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ.
સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.